નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime news. હવે જોઈએ અગત્યના સમાચાર.
પૂર્વ કચ્છ પોલીસે અસામાજિક તત્વોને બોલાવી ઇન્ટ્રોગેશન કર્યું. ગાંધીધામ જિલ્લા ક્વાર્ટર ખાતે બસો બાસઠ આરોપીને બોલાવી ઇન્ટ્રોગેશન કરાયું. જિલ્લા પોલીસ વડા સાગર બાગમાર, એલસીબી, એસઓજીના પોલીસ અધિકારી હાજર રહ્યા. શરીર સંબંધી અને મિલકત સંબંધી ગુના આચરતા આરોપીઓને બોલાવી પોલીસે જરૂરી સૂચના આપી. તમામ આરોપીઓ પર પોલીસ નજર રાખી રહી છે. ફરીથી આરોપી કોઈ ગુનો કરશે તો પૂર્વ કચ્છ પોલીસ કડક કાર્યવાહી કરશે. આરોપીના રેકર્ડ પોલીસ સ્ટેશનમાં હાથ ઉપર રહે છે, તે માટે ડોઝિયર્સ ફોર્મ ભરવામાં આવ્યા.
આજે અહીંયા અ, શેણઈ પોલીસ હેડક્વાર્ટર ખાતે પૂર્વ કચ્છ જિલ્લાના જે શરીર સંબંધી અને મિલકત સંબંધી છેલ્લા ચાર પાંચ વર્ષ દરમિયાન જે બનાવો બનેલ છે અને એમાં જે આરોપી સંકળાયેલા છે, એ આરોપીઓનું અહીંયા જિલ્લા હેડક્વાર્ટર ખાતે એક ઇન્ટ્રોગેશન રાખવામાં આવેલું હતું અને એની સાથે સાથે એ લોકોને ખાસ સમજ પણ કરવામાં આવી છે કે અ, ફરીથી ક્રાઇમની સાથે સંકળાય નહીં અને નહીં સંકળાય તો એમના પરિવાર અને એમનું સમાજને પણ જે છે અને ઓવરઓલ આખા આપણે ક્ષેત્રને પણ જે છે શાંતિ થાય અને એનાથી એમને પણ મદદ મળે અને એની સાથે સાથે આખા સમાજને પણ જે છે અગર ક્રાઇમ નહીં થાય તો બધાને જે છે સુખ અને શાંતિ રહે એ પ્રમાણેની ખાસ સૂચન આપવામાં આવ્યું છે. અને એની સાથે સાથે અગર કોઈ પણ જે છે જેમની ક્રાઇમ હિસ્ટ્રી રિપીટ થતી હોય તો એમના વિરુદ્ધમાં કાયદાકીય રીતે જે જે બેસ્ટ અવેલેબલ ઓપ્શન્સ છે એ પ્રમાણે બધી કાર્યવાહી જે છે જિલ્લા પોલીસ દ્વારા કરવામાં આવશે.